અને આ બાજુ અમારે મહેમાનો પધારી રહ્યા છે, એ બધા છે ફેમિલી છીએ અમે બધા એક સાથે ફેમિલી. આ બાજુ તો જુઓ તમામ દર્શક મિત્રો, આપણે ફેમિલી છે આ બધી. મારા કાકા છે, કાકી છે. અત્યારે બસ આપણે જમવા બેસી જવાનું છે.
ઓલું આડું બાંધેલ છે.
અજયભાઈને ગરમી બહુ થાય છે. કેમ અજયભાઈ?
બહુ ગરમી છે યાર.
બહુ ગરમી છે, બરોબર. ખાટલા આમ લે આમ ફેરવે છે, પવન આવતો નથી, બધાને ગરમી થાય છે. હમણાં બધા દરિયામાં નાવા પડશે એટલે તમને પાછું એનું શૂટિંગ પણ બતાવવામાં આવશે.
હાલે ભાઈ, આપણે તો આવીએ.
આ મારા મમ્મી છે, મેહુલભાઈ છે અને બધા નાના ટેણિયા છે, કાકી છે, કાકા છે.
લે લે લે, આ તો
ખાટલા ફેરવી નાખ્યા છે
આ તમને ખબર છે, નવું
નો ખબર.
બાકાજીકી સાથે.
એમાં બે તો અંધારું છે.
હાલો તો ડાઇનિંગ ટેબલ તૈયાર થઈ ગયા છે અને હવે આપણે અહીંયા જમવા બેઠવાનું છે ખાટલા પર, એમ કહે છે અમારે જયંતિભાઈ.
હાલો આવો ખાવા બાવા બધો ભાગા ભાઈ, ભાગાનો ખાઈ લેવાનું છે મારે.
આપણે વઘારેલા ચોખા બનાવ્યા હતા, અત્યારે બપોરે જમવામાં લઈ લીધા છે. ભૂંગળા બટેટા છે અને કેરી પણ છે અને રોટલી સાથે ભૂંગળા બટેટા.
લે ઉપર લે, પછી બોલી. હવે આમ મૂકો.
લે જોવો તમે.
તો અત્યારે જમાવી દઈએ આપણે.
લે લે, ના ડાઈ આમ આમ જ ખાવ ઘરે હતી જાવ.
સમોસા આવ્યા એમ તો કે ભાઈ,
હા, સમોસા પણ આવ્યા છે.
આ ચટણી આવી છે.
મારા કાકી આવ્યા છે ભાવનગરથી, એ લઈને આવેલા છે આપણે સમોસા ને એવું.
લાઈક કરજો કે એમ ક્યારે હો પાછો એને વાટકામાં નો
અને હા હા દરિયામાં નાવા જવાનું છે પછી બધાને ખાઈને. અમારે એવા ભાવનગરથી રંગીલા રાજા તરીકે ઓળખાય છે જિગ્નેશભાઈ, એ પણ અમારે દરિયા કિનારે નાવા પધારી રહ્યા છે. એને પણ આપણે જમવા બેઠાડી દીધા છે. આખી આપણી ટીમ. આ અમારા જિગ્નેશભાઈ તમને કંઈક કહે છે,
લાઈક કરો, શેર કરો.
બરોબર છે. અને આ કોમેન્ટ પણ કરી દેજો વિડીયોમાં. આજે જાજુ પબ્લિક છે ભાઈ. હા, આવડા અમારા સપોર્ટર છે, સબસ્ક્રાઈબરો અમને સપોર્ટ કરી રહ્યા છે.
તો બને રહેજો. અમે પણ કપડાં એક્સચેન્જ કરી કાઢ્યા છે અને નાહવાની તૈયારી કરીએ છીએ. અજયભાઈ અને જિગ્નેશભાઈ, હમણાં અમે બધા જ દરિયામાં નાહવા પડવાના છીએ. બને રહેજો વિડીયોમાં. બાકાજી ગઈ ફૂલ મોજ, મજા આવી ગઈ ભાઈ દરિયામાં નાહવાની.
વાર ન પડે.
અમારા અજયભાઈ એ પડ્યા નથી નાવા, અને બીજા ભાઈબંધો પણ આવવાના છે. હમણાં આવશે આપણા બધા ભાઈબંધો. આપણે દરિયાને એટલા ઊંડા વહી આવ્યા છીએ નાવા.
બાકાજી કી ફૂલ બાકાજી કી
બાકાજી કે ફૂલ મોજ.
ફૂલ બાકાજી કે ફૂલ બાકાજી કે ફૂલ મોજ.
હા મોજ, હા
આ જલસા કરવાના જલસા.
જલસા જલસા. હાલો તો આપણી ગેંગ હવે આવે છે બધા ફેમિલી સાથે ફૂલ બાકાજીકી. તો જો તમને ઝૂમ કરીને બતાવી દઈએ.
ફૂલ બાકાજી કે ફૂલ બાકાજી કે નહીં ગયો.
આ ફૂલ બાકાજીકી આપણી ગેંગ છે, ફેમિલી સાથે બધા આવે છે નાવા. અમારા વ્લોગ છે આ ગાંડો વ્લોગ, જયંતિભાઈ ચૌહાણ.
હવે આવે છે ભાઈ કેપ ચડાવીને ફૂલ બાકાજી કે.
હા, માવો બનાવતા બનાવતા આવે છે.
હાલો ભૂરી આવે છે કે અલગમાં
થોડોક માવો આપણને પણ ખવડાવશે અડધો એમાંથી. અને આપણી ટીમ આવે છે મારા વાલા.
તમારે ખાવો છે મારા વાલા.
તો પછી બને રહેજો વિડીયોમાં, મજા આવશે તમને હમણાં ધબધબાટીને મોજ. મોજ આવી ગયો તો મોટો જબરો દરિયાનો લોટ, એટલે આપણે થોડો કૂદકો મારવા પડ્યો, નગર ફોન નગરે પડી જાત પાણીમાં. અરે બધું રનિંગ ઓલ રાઉન્ડર. આપણી ટીમ છે, નાય છે અહીં. આ બાજુ બધું પબ્લિક છે, ઘણું બધું પબ્લિક છે દરિયામાં આજે, બધું નાહી રહ્યું છે.
ભાઈ હવે કઈ કરો ને, કેટલો લાંબો બની ગયો હું હવે.
આખી ફેમિલી છે આપણી, બધા ધબધબાટીને બાકાજી કી ફૂલ મોજ કરી રહ્યા છે. બને રહેજો વિડીયોમાં. તો આપણે બધાને પૂછી જોઈએ કેમ છે કેમ નહીં. જો આખી ટીમ બાકાજી કી મોજ. હલો પબ્લિક, હાલો અમારા ગાંડા વ્લોગ, અમારા ગાંડા વ્લોગ છે, એમના વાઈફ છે.
જઈ લઈએ
બધા અમે ફેમિલી સાથે અહીંયા છીએ અત્યારે. બાકાજી કી મોજ ધબધાટી બોલાવવાની છે. અમારા અજયભાઈ પણ આવી ગયા છે. ફૂલ બાકાજી કી ગોટો વાળી દીધા છે મોજામાં. બહુ મોટો મોજો આવી ગયો.
ધબધબાટી બોલાવી રહ્યા છે બધા. આવું છે ઊંડામાં.
આગળ આગળ આગળ
આપણે ભૂરીને પણ લઈ જવી છે અંદર દરિયામાં નાવા. હાલો, આવી ગયા છીએ અહીંયા. આપણા ગાંડો વ્લોગ પણ નાય છે.
બરોબર. બધા ના મોટા વાગ્યા વાગ્યા આવતું હોય. ચલો, લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
Thank you Ajaybhai, thank you.
એ બાલાને વિડીયો કોલ કર્યો ને ત્યાં એ લાતા હો, અમે નહીં ભલા એનો વિડીયો કોલ આવ્યો હોય નાતા હા.
બધા મંદિર બનાવે તો શું કરે બિચારા
એટલા દરિયામાં ઊંડા અમે આવી ગયા છીએ. હવે મોજો આવે એટલે ડૂબી જવે, એટલું એટલું પાણી થઈ ગયું છે અહીંયા, તમે જોઈ શકો છો.
છોકરા? મેહુલ મેહુલ આવી ગયા છે.
મેહુલભાઈ તો સટ્ટો લાવેલ છે તો
હા,
આ હો મોટો મોલો હો.
હાલો, મોટો મોજો આવ્યો છે, ઉડવો પડ્યો બધાને ભાઈ.
બોલા લેતા હતા ને લેતી આવો.
માયા ભાભીને તરતા આવડે? માયા ભાભી લેતા આવડી.
ઓલા મોજો આવે છે, આપણે ડૂબાડી દે તો જોજો. बहुत बढ़िया,
बहुत बढ़िया, बहुत बढ़िया मजा आ रहा है।
बहुत बढ़िया, बहुत बढ़िया, कूल कूल था। ओहो, बहुत बढ़िया લોડ આ રહા હે. મજા આવે છે નાવાની હો ભાઈ, દરિયામાં બહુ મજા આવે છે આપણને નાવાની. અમારા પિયુષભાઈ પણ અહીંયા કૂદી રહ્યા છે, દરિયામાં આવ્યા છે.
અમારા મેહુલભાઈ આવે છે.
તો હા, નાનો છોકરો પણ નાય છે દરિયામાં.
છોકરો અમારે હારે નાય છે.
પબ્લિક હવે વધતું જાય છે, જાજુ પબ્લિક થઈ ગયું છે દરિયામાં નાહવા માટે આજે. તો તમે આનંદ માણો બધા મારા વિડીયોને. આ બાજુ અમારે મેહુલભાઈ પણ નાય છે, તમે જોઈ શકો છો. અમારા મેહુલભાઈ તરી રહ્યા છે, ડૂબકી નથી મારતા. એ બહુ જ બઢિયા લોટ આવી ગયો છે. હજુભાઈ બાકાજી કે નદીમાં આવી ગયા છીએ નાવા, મીઠા પાણીની નદીમાં. આપણે ખરસલિયા નદી છે અને પાછળ જુઓ તમે, પુલ બાંધેલો છે, ચેકડેમ બનાવેલો છે.
આમ છે આમ.
અને અજયભાઈ છે અહીંયા, આટલું એટલું પાણી છે. અહીંયા અમે બેન આવી છીએ. અહીંયા જયંતિભાઈ છે, ગાંડો વ્લોગ. અહીંયા એટલું એટલું પાણી છે. આપણે અહીંયા આટલું થોડાક કાંઠે છીએ, ડૂબી ન જાય એટલે ધ્યાન રાખવું પડે ભાઈ, બરોબર ને?
આ મસ્ત મજાનું મીઠું એકદમ પ્યોર પાણી છે ખડસલિયા નદીનું. તો નાહવાની બહુ મજા આવી. દરિયામાં નાહ્યા પછી આપણે અહીંયા આવી ગયા છીએ ફેમિલી સાથે બધાય. તો અમે આપણે બધી ફેમિલી બેઠી છે, બેઠા બેઠા બધાય નાય છે અને આપણે અત્યારે અહીંયા આવી ગયા છીએ નાવા. તો બને રહેજો વિડીયોમાં. ડૂબકી લગાવી દો મીઠા પાણીમાં. એક મિનિટ हो गई है, अब जाके बाहर निकला हूं मैं। મજા આવી ગઈ છે મીઠા પાણીમાં નાવાની. તો નાઈ નાખ્યા શ્રી અને બહાર નીકળી ગયા શ્રી. બધા ભાજ્યા છે એકબીજા. હવે આપણે પણ ભાગવી. વાડી મસ્ત મજાની વાડીયું છે, અહીંયા મજા આવે છે આપણને હરવા ફરવાનું. મોજે મોજ, નાતા નાતા વહી આવ્યા છીએ.
ફૂલ મોજ હો.
ફૂલ મોજ બાકાજીકી સાથે મોજે મોજ આવી ગઈ છે આજે આપણને.
Agyarash પણ વસૂલ થઈ ગઈ ભાઈ.
હા, Agyarash આપણી જોરદાર ગઈ છે. તો ફૂલ મોજ સાથે તમે જોઈ રહ્યા છો પાછળ આખી લાઈન આવે છે પાણી ભરીને જઈ રહ્યા છે બધા. જોવો તમે, બાકાજીકી બાકાજીકી ફૂલ મોજ સાથે બધાને ધંધે લગાડી દીધા છે. આખી લાઈન થઈ ગઈ છે. આવ્યા હતા બધા મહેમાન ગતિએ, લગાડી દીધા બધાને ધંધે. આમાંથી અમુક અમુક મહેમાન થાકી ગયા હોય એવું લાગે છે, કેમ કે બધાને ધંધે લગાડ્યા. હાલો તો મિત્રો જુઓ, દરિયો ખાલી થઈ ગયો છે. પબ્લિક પણ બધું હવે ઉડી ગયું છે પોતપોતાના ઘરે. અને હવે આપણે પણ અહીંથી નીકળશું હવે અમારા પોતપોતાના ઘરે.